અલૈકુમ બાળકો, આપણું ધોરણ-3, ધોરણ-3માં આપણું હિન્દી. તો હિન્દીમાં આપણી જે હિન્દીની ચોપડી છે એમાં પેજ નંબર 47 પર આવ્યા છે. તો પેજ નંબર 47 પર આપણો જે પાઠ છે, 22 પાઠ આપણે અગાઉના વિડીયોમાં શીખેલા છે, આદર્શ બાલક, એ પાઠનું સ્વાધ્યાય આપેલું છે. જુઓ પેજ નંબર 47 પર, તો એ સ્વાધ્યાય આજે આપણે શીખીશું. તો અહીંયા સૂચનામાં આપ્યું છે કે ખરા વાક્યની સામે ખરાનું ચિહ્ન અને ખોટા વાક્યની સામે ખોટાનું ચિહ્ન કરો. તો વાક્યો આપણને પાંચ આપેલા છે કે પવન કે દાંત ચમકીલે સફેદ હે, તો એ સાચું વાક્ય છે, આપણે પાઠમાં શીખેલા છે, તો ત્યાં ખરાનું ચિહ્ન કરેલું છે. જુઓ ફરી, પવન સુબહ દેર સે ઉઠતા હે, તે આ પાઠની અંદર આ વાક્ય ખોટું છે. પવન સુબહ જલ્દી ઉઠતા હે એવું છે આપણા પાઠમાં, અહીંયા દેર સે લખ્યું છે એટલે આ વાક્ય ખોટું છે. પછી પવન સબસે મિલજુલ કર રહેતા હે, આ સાચું વાક્ય છે, તો સાચું કરેલું છે, બરાબર. ફરી પવન સબકો ભલા લગતા હે, તો આ વાક્ય સાચું છે. ફરી પવન કો હંમેશા જૂઠ બોલને કી આદત હે, પવન કો હંમેશા જૂઠ બોલને કી આદત હે, તો આ વાક્ય શું છે? ખોટું છે, પણ મારાથી ભૂલમાં સાચું પડાઈ ગયું છે. તો જુઓ તમે તમારી રીતે સુધારી દેજો, આ ભૂલ થઈ ગઈ છે આપણી કે પવન કો હંમેશા જૂઠ બોલને કી આદત હે, આ વાક્ય ખોટું છે. પવન કો હંમેશા સચ બોલને કી આદત થી, બરાબર, પણ આપણાથી અંદર ભૂલમાં ખરું થઈ ગયું છે, તો એ વાક્ય તમારે સુધારવાનું છે, બરાબર. ફરી એની નીચે છે કે નીચે લખેલા વાક્યોમાંથી ખોટો શબ્દ ચેકી નાખો. એટલે આપણે વાક્ય વાંચવાનું છે કે પવન એક અચ્છા લડકા હે, તો બુરા પર ખોટું કરવાનું છે. જુઓ ફરી પવન પાઠશાલા દેર સે સમય પર જાતા હે, તો શું આવશે? દેર સે પર ચોકડી કરવાની છે. ફરી પવન સુબહ જલ્દી ઉઠતા હે, તો એ ખોટા વાક્ય પર ચેકો કર્યો છે, બરાબર. ફરી પવન સ્વચ્છ ગંદે કપડે પહનતા હે, તો ગંદે પર ચેકો મારવાનો છે. ફરી એની નીચે છે કે પવન સોમવાર કો હર રોજ અપના ગૃહ કાર્ય કરતા હે, તો હર રોજ કરતા હે, સોમવાર પર ચેકો કરવાનો છે. ફરી એની નીચે છે કે દરેક વાક્યની સામે સારું અથવા ખરાબ લખો. તો દરેક વાક્ય આપણે વાંચવાનું છે, આપણને 12 વાક્ય આપેલા છે, તો સારું અને ખરાબ એ લખવાનું છે. તો સચ બોલના સારી ટેવ છે. ફરી બડો કા કહના માનના સારું કહેવાય. ગાલી દેના ખરાબ ટેવ છે. સડક પર ખેલના ખરાબ ટેવ છે. સ્નાન ન કરના ખરાબ ટેવ છે. રોજ દાંત સાફ ન કરના એ ખરાબ ટેવ છે. ફરી ઝઘડા ન કરના સારું કહેવાય. ફરી જૂઠ બોલના ખરાબ છે. ગૃહ કાર્ય નિયમિત કરના સારી ટેવ છે.
ફરી જૂઠ બોલના ખરાબ છે. ગૃહ કાર્ય નિયમિત કરના સારી ટેવ કહેવાય. વ્યાયામ કરના સારું કહેવાય. ચોરી કરના ખરાબ ટેવ છે. ફરી રાસ્તે પર થૂકના ખરાબ ટેવ છે. આ પ્રમાણે સારું અને ખરાબ વાક્યની અંદર આપણે ખાનામાં લખવાનું છે. મેં તમને પૂરીને બતાવ્યું છે એ પ્રમાણે તમારે આ ચોપડીમાં પૂરવાનું છે. આ પેજ નંબર 47 પર મેં તમને જે આ સમજાવ્યું અને પૂરીને બતાવ્યું છે એ પ્રમાણે તમારે ચોપડીમાં પૂરવાનું છે. ને ચોપડીમાં પૂર્યા પછી તમારે ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ.